Welcome back to my channel. તો અત્યારે અહીંયા છું, તો થોડું કંઈક કામ છે એટલા માટે હું પ્રિન્ટ કાઢવા માટે નીકળ્યો છું સવાર સવારમાં. તો હાલ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. તો ચલો નીચે. અને બાકી તમે આ રસ્તો કહો છો, આપણે જલ્દીથી અને પ્રિન્ટ કાઢીને આવશું. મારે કંઈક કામ છે થોડું, એટલા માટે પ્રિન્ટની જરૂર છે, તો હું પ્રિન્ટ કાઢવા માટે નીકળીશ. ફાઇનલી અત્યારે મસ્ત પ્રિન્ટ કાઢીને આવી ગયો છું. તો અહીંયા છે પ્રિન્ટ. ત્યાં હું વ્લોગિંગ નથી કરી શક્યો કારણ કે જલ્દીથી આવવાનું હતું એટલા માટે. ગરમી બહુ બધી છે એટલે કેમેરો લેક થાય છે, કંઈ ખબર નહીં શું થયું કેમેરાને, પરંતુ બહુ બધો લેક થાય છે. બાકી આ જગ્યા જોઈ શકો તમે, એ છે આપણી ડેરી. ઘણા બધા મિત્રોને ખબર પડી ગઈ હશે ને ઘણા બધાને ના પણ ખબર પડી હોય, પરંતુ જે લોકોને ના ખબર પડી હોય કંઈ નહીં, તો હું બતાવી રહ્યો છું. આ છે આપણી ડેરી. અત્યારે તો બંધ છે, બિન ટાઈમ છે એટલા માટે. બાકી આસપાસનું લોકેશન તમે જોઈ શકો છો. ચલો હવે જલ્દીથી જઈશું ઘરે. ગાડી મેં ત્યાં મૂકી છે સાઈડે. તો અત્યારે તો અહીંયા બધું બંધ છે કારણ કે બપોરનો ટાઈમ છે, એટલે લંચનો પણ ટાઈમ થઈ ગયો છે, એટલે બધા જતા રહે છે. લંચનો ટાઈમ થઈ ગયો છે એટલા માટે. બાકી રસ્તો સુમસામ છે, જોઈ શકો છો મિત્રો. હું મસ્ત ઘરે આવી ગયો છું. તો હાલ તબેલામાં છું, તમે જોઈ શકો છો. અને ભેંસો માટે મેં ચણા અહીંયા બાફ્યા છે. ભેંસ માટે આપણે ચણા લાવ્યા હતા, તો એ ચણા હું કઈ રીતના આ બાફીને ખવડાવું છું, જોઈ શકો છો. બિલકુલ મસ્ત થઈ ગયા છે, જોઈ શકો છો. કાલે તો ફૂલ બધો વરસાદ પડ્યો, પરંતુ આજે કંઈ.